કેન્દ્રશાસિત દીવમાં દીવ બીચ ગેમ્સ 2024નો ભવ્ય પ્રારંભ થવાનો છે, જે વડાપ્રધાન NarendraModi વર્ચ્યુઅલ મિટિંગથી કરશે, જેના લઈને તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ત્યારે કેન્દ્રશાસિત દીવ કુદરતી સૌંદર્ય અને પ્રાકૃતિક સૌંદર્ય સાથે વિશ્વ વિખ્યાત બન્યું છે. સરકાર દ્વારા બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ પણ દીવના ઘોઘલા બીચને મળી ચૂક્યું છે. ત્યારે 4 જાન્યુઆરીથી લઈને દીવ બીચ ગેમ્સની દબદબાભેર જે પ્રારંભ થવા જઈ રહ્યો છે, જેનું ઓપનિંગ વડાપ્રધાન NarendraModi વર્ચ્યુઅલી કરવાના છે, જેમાં કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર, પ્રશાસક પ્રફુલ પટેલ, સાંસદ લાલુ પટેલ સહિતના નેતાઓ ઉપસ્થિત થનાર છે. ત્યારે 20 રાજ્યોમાંથી કુલ 1200થી પણ વધુ ખેલાડીઓ દીવમાં પહોંચી ચૂક્યા છે, જેમાં કુલ 8 ગેમ્સમાં બીચ વોલીબોલ, બીચ મલખબ, પેચાક સિલાટ, સોકર સહિતની રમતો રમશે. આ કાર્યક્રમ આજથી શરૂ થઈ ગયો છે અને 11મી તારીખ સુધી ચાલનાર છે. દરરોજ રાત્રિના સાંસ્કૃતિક તેમજ ખ્યાતનામ ગુજરાતી અને બોલિવૂડના કલાકારો તેમાં રમઝટ બોલાવશે. સમગ્ર દીવવાસીઓ તથા આસપાસના વિસ્તારમાં અનેરો આનંદ પણ જોવા મળી રહ્યો છે.
વિશ્વ લેવલે પ્રથમ વખત જ દીવમાં મહાખેલ કુંભ કહી શકાય તેનો આજથી પ્રારંભ થવાનો છે. કેન્દ્રીય મિનિસ્ટર અનુરાગ ઠાકુર પણ આ કાર્યક્રમમાં પધારવાના છે. ત્યારે વિશ્વના 1200થી વધારે ખેલાડીઓ આજે 4 તારીખથી કાર્યક્રમ આજથી શરૂ થવાનો છે, 11 તારીખ સુધી કાર્યક્રમ શરૂ રહેવાનો છે, તેમાં ભાગ લેવાના છે. ઘોઘલા બીચ ઉપર વિશાળ પ્રશાસક દ્વારા વિશાળ જે જગ્યા છે તેમાં સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે દરરોજના રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ લોક સાહિત્યકારો પણ અહીં પધારવાના છે. ત્યારે વિશ્વમાં ક્યારેય પણ ન થયો હોય તેવો દીવવાસીઓમાં જે એક આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર દીવને દુલ્હનની જેમ સજાવવામાં પણ આવ્યું છે. દીવમાં તમામ જે હોટલો છે તેમાં પણ હાઉસફુલ જોવા મળી રહ્યો છે. ત્યારે જ અહીંના એક સ્થાનિક છે, તેમની સાથે આપણે વાત કરીએ કે આટલા સમય પછી જે દીવમાં આવો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, કેવો આનંદ અને ઉત્સાહ છે. જી, આપનું નામ અને પરિચય.
કિશોરભાઈ લાખનોત્રા, હું ઉનાથી બિલોંગ કરું છું અને આજે અમારા વિસ્તારની અંદર આવો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ જ્યારે બીચ ગેમ્સ 2024ની અંદર દીવની અંદર ઘોઘલા બીચ ઉપર આવો ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો હોય, જેમાં ભારતભરના 1200થી વધુ ખેલાડીઓ બીચ ગેમ આજે ઘોઘલા દીવની અંદર રમાઈ રહી હોય, ત્યારે એક અમારા વિસ્તારમાં એક ઉત્સાહ જેવો માહોલ, એક ઉત્સવ થઈ રહ્યો હોય એવો માહોલ અત્યારે બની રહ્યો છે અને લોકોની અંદર બહુ ખૂબ જ ઉત્સાહ છે, કારણ કે ભારતની આ એવી ઇવેન્ટ છે જે પહેલી વખત આજ અમારા આંગણા, ઘર આંગણા ઉપર થઈ રહી હોય ત્યારે અમે ખૂબ ખુશી છે. અને એમાંય આજ અમારા મહાનુભાવો જે આજે આવવાના છે ગેસ્ટ તરીકે, અનુરાગ ઠાકોર, અમારે સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલ સાહેબ, આ લોકો દરેક લોકો આજે આવવાના છે. અને આજ રાતનો, આજ રાત 4 તારીખનો રાત્રિનો કાર્યક્રમ કિંજલબેન દવે, Gujarat ના સુપ્રસિદ્ધ કલાકાર, તેમની સાથે પ્રફુલભાઈ દવેના દીકરી એવા બેન શ્રી ઈશાનીબેન દવે, એમનો ભવ્ય કાર્યક્રમ આ સ્ટેજ ઉપર જ થવા જઈ રહ્યો છે. તો આજ ખરેખર અમારા દીવવાસીઓમાં, અમારા નજીકના દરેક વિસ્તારોમાં બહુ ખૂબ જ ખુશીનો એક માહોલ અત્યારે સર્જાણો છે. અને ખરેખર આ આનંદની વાત છે કે આજે અમારા વિસ્તારમાં આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, એનું અમારી છાતી આજે ગજગજ ફૂલે છે.
જી, ચોક્કસ કહી શકાય કે કેન્દ્રશાસિત દીવના ઘોઘલા બીચ ઉપર કે જ્યાં બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ મળ્યું છે ત્યાં અહીં કાર્યક્રમ થઈ રહ્યો છે. તમામ લોકોમાં આનંદ અને ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે અને આજથી જ આ કાર્યક્રમનો પ્રારંભ થવાનો છે. મિતેશ પરમાર, ગીર સોમનાથ.
રાજકોટ જિલ્લા પંચાયતની સામાન્ય સભાની બેઠક યોજવામાં આવી હતી, જેમાં 7 કરોડ.